મિત્રો, જય માતાજીની. આપણે પહોંચી ગયા છીએ મરતોલી ચેહરમાના ધામે. તો ચલો ચેહરમાના દર્શન કરીએ સાથે મળીને. ચલો મિત્રો. મિત્રો, આપણે આજે પહોંચી ગયા છીએ મરતોલી માં ચેહરમાના ધામે. તો ચલો સાથે મળીને માતાજીના દર્શન કરીએ. અને devdarshan ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચેનલમાં મિત્રો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્ર મંડળમાં શેર કરજો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મરતોલી ચેહરમાના ધામ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મરતોલી ચેહરમાના ધામે. તો મા ચેહરના તમને દર્શન કરાવું અને 700 વર્ષ જૂની વરખડીના પણ દર્શન કરાવું. તો વિડીયો પર બન્યા રહેજો. માતાજીના મંદિરના દર્શન કરીશું અને માતાજીના પૂરા ધામના દર્શન કરીશું. ભોજનાલય ચાલુ છે તે પણ તમને બતાવીશું મિત્રો. મિત્રો, મરતોલીના મંદિરના પૂરા દર્શન કરીશું. તો ચલો સાથે મળીને દર્શન કરીએ. કાર્યાલય રૂમ છે મિત્રો. શિવજી ભગવાનનું મંદિર છે મિત્રો. તો શિવજી ભોળિયાના પણ આપણે દર્શન કરીશું. માતાજીની ધર્મશાળાઓ છે, અહીંયા રાત્રિ રોકાણ પણ કરી શકો છો તમે મિત્રો. અહીંયા ભોજનશાળા પણ ચાલુ હોય છે અને ચા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. અને મિત્રો, અહીંયા પધરામણી વખતના જૂના લાડુ છે તે પણ તાજા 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 છે, તે તમને બતાવીશું. મિત્રો, માતાજીનો ઝૂલો છે, તો ચલો માતાજીને ઝૂલે ઝુલાવીએ. જય માતાજી. મિત્રો, માતાજીના જૂના લાડુ છે પધરામણી વખતના, તે હજુ પણ તેવા ને તેવા છે. તમે પણ લાડુના દર્શન કરી શકો છો. મિત્રો, માતાજીનું જૂનું સ્થાન વરખડી. તો વરખડીના દર્શન કરીએ. આ જૂનું 700 વર્ષ જૂની વરખડી છે, અંદાજે 700 વર્ષ જૂની વરખડી માતાજીની.
મિત્રો, દંતકથા આધારે એવું કહેવામાં આવે છે કે મરતોલીમાં ચેહર નગર તેરવાડાથી નીકળ્યા ત્યારે અહીંયા એક દેસાઈ તેમની ઓઢો ચારી રહ્યા હતા અને ત્યાંથી માતાજી પસાર થયા અને દેસાઈને કીધું કે ભાઈ, મારે થોડું દૂધ પીવું છે, મને પાવો ને. તો દેસાઈ બોલ્યા કે મારી તમને દૂધ તો પાઈ દઉં, પણ આ તમે જે ઓગળી કરો છો એ વાંઢ છે ને, દોવા નથી આપતી. તો કે ના, મારે આ જ સાંઢનું દૂધ પીવું છે. તો દેસાઈએ કીધું કે ઠીક છે મારી. દેસાઈ વાંઢ દોતા રહ્યા અને માતાજી દૂધ પીતા રહ્યા. પછી દેસાઈને એમ થયું કે આ કોઈ દેવી શક્તિ છે, તો કીધું કે માતાજી, તમે કોઈક દેવી શક્તિ છો, તો ચલો મારા સાથે. તો માતાજીએ કીધું કે હું ચેહર છું નગર તેરવાડાથી. અને તો દેહાઈ કે ચલો મારા ઘરે, હું તમારી સેવા પૂજા કરીશ અને માં તમારા ભાવ ભક્તિથી સ્વાગત પણ કરીશ. તો માતાજીએ કીધું કે બેટા, હું આવું ખરી, પણ એક શરત, પાછળ લમણો ના વાળતો. તો દેસાઈ આગળ ને માતાજી પાછળ. ગોમના પાદરે આવતા દેહાઈએ પાછળ લમણો વાળ્યો એટલે માતાજી ત્યાં બિરાજમાન થઈ ગયા કે બેટા, હવે પૂરું થઈ ગયું. ત્યાં બિરાજમાન માતાજી થઈ ગયા. તે જ આ વરખડી છે. આ વરખડી આવીને માતાજી અદ્રશ્ય થઈ ગયા. ત્યારથી માતાજી આ વરખડીએ પૂજાય છે. ત્યાં વર્ષો જૂની દંતકથા છે. ત્યાં માતાજીનું મંદિર છે. મિત્રો, તમે પણ સાથે મળીને માડીના દર્શન કરી લો. આપણે હવે ચા પાણી કઈ બાજુ મળે છે એ બાજુ જઈ આવીએ અને પછી તમને ભોજનશાળાના પણ દર્શન કરાવીશું. જો અહીંયા પોતાની જાતે ચા લઈને ચા પીવાની હોય છે મિત્રો. મિત્રો, ભોજનાલયનો સમય છે સવારે 11થી 2 અને સાંજે 7થી 9 અન્નક્ષેત્ર ચાલુ હોય છે. તો ચલો મિત્રો, આપણે અન્નક્ષેત્ર બાજુ જઈએ. અત્યારે હાલ આપણે તો 5 વાગી ગયા છે એટલે અન્નક્ષેત્ર બંધ છે, પણ તો એ બાજુ જઈએ અને ઓટો મારીને પાછા આવીશું. અહીંયા રાત્રિ રોકાણ માટે ધર્મશાળાની પણ સુવિધા છે મિત્રો. રાત્રિ રોકાણ પણ તમે કરી શકો છો અહીંયા આવો તો. મિત્રો, તમને પણ ટાઈમ મળે તો તમે પણ મા ચેહરના દર્શન કરવા જરૂરથી આવજો. મહેસાણાથી આવો તો પણ 20થી 25 કિલોમીટર અંદાજે થાય છે martoli. અને પાટણ બાજુથી આવો તો ચાણસ્મા મોઢેરા, મોઢેરાથી કાલરી ચોકડીથી પણ 20 કિલોમીટર અંદાજે martoli થાય છે. તો તમે પણ martoli દર્શન કરવા માના ચૂકતા નહીં. મિત્રો, આપણે અન્નક્ષેત્ર બાજુ જઈ રહ્યા છીએ.
અહીંયા કૂપન મળે છે, બિલકુલ ફ્રીમાં મળે છે. ભોજનાલય ફ્રીમાં ભોજન મળે છે અને માત્ર કૂપન લઈ અને ફ્રીમાં ભોજન આપવામાં આવે છે. મિત્રો, વિશાળ જગ્યા છે ધર્મશાળા, તેની અંદર એક સાથે 2000 જેટલી વસ્તી પણ જમી શકે છે. તો મિત્રો, તમને પણ ટાઈમ મળે તો મા ચેહરના દર્શન કરવાનું ચૂકતા નહીં. મિત્રો, અત્યારે હાલ બંધ છે. આ જગ્યાએ જમવા જવાનું છે, અત્યારે હાલ બંધ છે. મિત્રો, ચેહરમાંનો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને ફરી મળીશું નવા વિડીયામાં. તો ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિડીયોમાં. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જય ચેહરમાં. ચેહરમાંને માનતા હોય તો વિડીયો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મરતોલીની બજાર છે. મિત્રો, બાળકોને રમકડા છે, લેડીઝના બંગડી, બોપટી. તો તમે પણ મરતોલીના મેળામાં એકવાર અવશ્ય પધારજો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, માતાજીનું મંદિર, જય ચેહરમાં. માતાજીની ધર્મશાળા. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમને પણ ટાઈમ મળે તો તમે મા ચેહરના દર્શન કરવા એકવાર અવશ્ય પધારજો. મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવા વિડીયોમાં. ચેહરમાના દર્શન કરી લીધા છે. તમને વિડીયો ગમ્યો હોય, ચેહરમાને માનતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ફરી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચલો મિત્રો.